નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, હાલ મેં સવારના વિડીયોમાં જ આપને જણાવેલું હતું કે આ બીજા ભાગમાં હું તમને આવક આજની દેખાડી દઈશ, કેટલીક આવક થઈ છે. તો હાલ ટ્રાન્સપોર્ટ નગરનું તમે મિત્રો આપને સવારે જ જણાવી દીધું છે કેટલી આવક થઈ છે. આ બે પટ્ટામાં છે, જેમાં આગલા પટ્ટામાં જોઈ શકો છો તમે, છેલ્લી છેલ્લી લાઇનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. ત્યારબાદ આ પટ્ટામાં હરાજી આવશે. તેમજ મિત્રો, નવા વેબ્રિજ ગ્રાઉન્ડની વાત કરીએ તો નવા વેબ્રિજ ગ્રાઉન્ડ આખો ભરાઈ ગયો છે. ત્યારબાદ એક છાપરું ભરેલું છે, જે આપણે બે છાપરા ભરાતા હતા તેમાં એક જ આ વખતે છાપરું ભરાયેલું છે. તેમજ પીપરવાળી લાઇનની વાત કરીએ તો આપ જોઈ શકો છો, પીપરવાળી લાઇનમાં પીપર સુધી જ છે. ઓલી વખતે જ્યાં સુધી ઉતર્યું હતું પીપર સુધી, એટલું જ આ વખતે પણ ઉતારેલું છે. તેમજ મિત્રો, નવી જમીન સોળ વીઘા ગ્રાઉન્ડમાં આવક વિશે વાત કરીએ તો આપ જોઈ શકો છો, જ્યાં સુધી નજર કરી ત્યાં સુધી ડુંગળી ઉતારવામાં આવેલી છે. આપ જોઈ શકો છો, સોળ વીઘા ગ્રાઉન્ડમાં ઠેઠ સુધી, અહીંયા સુધી ઠેઠ ઉતારવામાં આવેલી છે. આ બધી જગ્યા ઉપર ડુંગળી જ ઉતારવામાં છે. વચ્ચે વચ્ચે થોડીક માંડવી જે પડતર પડેલી છે તે માલ છે. હજી કાલે હરાજી આવેલી હતી માંડવીની, ત્યાં ત્યાં થોડીક માંડવી હજી પડેલી છે પડતર, બાકી તમામ ડુંગળી જ ઉતારેલી છે. આપ જોઈ શકો છો, આ વખતે પણ ડુંગળીની આવક બહુ સારી કહી શકાય. જોઈ શકો છો તમે, સોળ વીઘા ગ્રાઉન્ડમાં જો વધારે ડુંગળી ઉતારવામાં આવેલી છે આ વખતે. તો આ હતી આજની ટોટલ આવકને. ટોટલ આવક વિશેની મિત્રો વાત કરું તો હાલ આ વખતે પણ એક લાખથી વધારે આવક કહી શકાય. હાલ ત્રણથી ચાર દિવસ આ હાલી શકે એટલી ડુંગળી આવક થઈ ગઈ છે. ને હવે નવી ડુંગળીની મિત્રો વાત કરું આવકની તો લગભગ શુક્ર શનિની આસપાસ હવે નવી ડુંગળીની આવક પાછી થાય. અને સફેદ ડુંગળીની મિત્રો આવક ચોવીસ કલાક ચાલુ જ છે, તો સફેદ ડુંગળી તમે ગમે ત્યારે લઈને આવી શકો છો. અને હરાજીનું કામકાજ હજી આપ જોઈ શકો છો સામેના બ્લોકમાં ચાલુ છે. હમણાં આ પટ્ટામાં હરાજી આવે એટલે આ પટ્ટામાં આપણે વિડીયો શૂટ કરવાના છે કે અહીંયા કેવા બજાર ભાવ થાય છે. તો હરાજી આવે એટલે જાણી લે કે બીજા ભાગમાં કેવો રહે છે આ બીજા પટ્ટામાં બજાર ભાવ. ધન્યવાદ. તો ખેડૂત મિત્રો, આ પટ્ટામાં હરાજીનું કામકાજ આવી ગયું છે અને સામેના પટ્ટામાં હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે. તો આ પટ્ટામાં જાણી લઈ કેવા અત્યારના બજાર ભાવ થાય છે.
કોણ હે? આમાં લખાવજો ભાઈ. લેવું લેવું એને પૂછ, મને લેવું હે.
સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, કલર વાળો માલ છે ને સાઈઝ વાળો માલ છે. સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. ચાલ, બગાડ કેવું કઈ છે નહીં, થોડોક આ પ્રકારના છે ગાંઠિયા અંદર. સાતસો ને એકત્રીસ રૂપિયા. બાકી માલ સારો જ છે, સાઈઝે સારી છે. જોઈ શકો છો તમે, સાતસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો. કલર બહુ સારો છે.
પચાસ પચાસ એકતાલીસ વાળું હાલો.
પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે પણ કલર લાઇટિંગ ને બધું સારું છે, જોઈ શકો છો તમે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. માલ એ સૂકો છે, બગાડ વગરનો માલ છે, બગાડ કે છે નહીં. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી કલર લાઇટિંગ તમે જોઈ શકો છો, સારી કલર લાઇટિંગ હોતી સારી છે. થોડુંક સાઈઝમાં થોડુંક આવું ઝીણું છે, આની અંદર થોડુંક થોડુંક ઘણું છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, કલર લાઇટિંગ એ સારી છે અને માલ એ સારો છે, એકદમ પાકો માલ છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો. એકસો ને સત્યાવીસ કટાનો વકલ છે મિત્રો. મીડિયમ સાઈઝમાં છે પણ માલ થોડોક સારો છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો તમે, થોડીક મીડિયમ સાઈઝમાં છે, થોડીક આની અંદર મોટી સાઈઝ હોતી છે, આવડી એકદમ બમ્પર સાઈઝ, પણ બહુ જાજી નથી, બે પાંચ ટકા છે, બહુ જાજી નથી મોટી સાઈઝ, બાકી મીડિયમ સાઈઝ જ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, બગાડ વગરનો માલ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે અને એકસો ને સત્યાવીસ કટાનો વકલ છે. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. વકલ જોઈ શકો છો, એકસો ને સત્યાવીસ કટાનો વકલ છે પ્રણામ દલાલમાં. પાંચસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો બીજા પટ્ટામાં વધારે વાત કરી તો રામદેવ દલાલમાં એક ચોસઠ કટાનો વકલ છે, સારી ક્વોલિટીમાં છે. હરાજી બાજુમાં ચાલુ જ છે, હરાજી આવે એટલે જાણી લઈ કેવા આના બજાર ભાવ થાય છે. ક્વોલિટી થોડીક સારી છે અને ચોસઠ કટાનો વકલ છે. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ એનો. તો મિત્રો આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી એકદમ સુપર કલર વાળો માલ છે ને બેસ્ટ ક્વોલિટી માલ છે. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક છે ઝીણા મોટું છે, આની અંદર આ પ્રકારની એકદમ મોટી સાઈઝ હોતી છે. આઠસો ને એકવીસ રૂપિયામાં વેચાણ. બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે, ડુંગળીમાં કઈ જોવા પણ નથી. આઠસો ને એકવીસ રૂપિયામાં વેચાણ છે ભાઈ. રામદેવ દલાલમાં ચોસઠ કટાનો વકલ છે. આઠસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
બે કરજો સાહેબ. પછી કાકા
આ ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. ગુલટી છે, જોઈ શકો તમે, કલર વાળી ગુલટી છે, ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. આના કરતા ગુલટી કરતા થોડીક મોટી સાઈઝ હોતી આની અંદર મિક્સમાં છે. બાકી બેતું ને એવું બધું એમાં મિક્સમાં છે. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી કલર વાળો માલ છે, ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. આના ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ગુલટી જ છે બધી. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. કલર વાળી છે ને થોડીક સારી છે. ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. તેતાલીસ કટાનો વકલ છે ગુલટીનો સત્યમ દલાલમાં. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બધી ગુલટી છે. ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો.
ચાલુ જ છે.
હાલો બોલો, હાલો.
આઠસો ને એકસાઠ રૂપિયા.
હા રેડી. હાલો. હા ખેડું હે, હા ખેડું હે ભાઈ. આઠસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો હોય.
એકસાઠ.
ગામ બોલી જાવ તમારું.
મોટા માંડવા.
આનું બિયારણ બિયારણ કયું હે?
પંચગંગા નું બાદશાહ.
પંચગંગા બાદશાહ ભાઈ. આઠસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો. આ દલાલ કોણ છે હે ભાઈ આમાં? આઠસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે પંચગંગા બસ. આઠસો આઠસો એકસઠ આઠસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. પંચગંગા બાદશાહ બિયારણ છે અને કલર તમે જોઈ શકો છો, એક નંબર કલર છે, સુપર માલ છે. આઠસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક મીડિયમ છે ને થોડીક મોટી સાઈઝ છે, બે સાઈઝ છે આમાં. બાકી માલ સારો છે. આઠસો ને એકસઠ રૂપિયા ભાવ થયો મિત્રો. એકસો ને નવ કટાનો વકલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝમાં જોઈ શકો તમે, મોટી સાઈઝ છે અને નાની મીડિયમ સાઈઝ હોતી છે. કલર લાઇટિંગ થોડીક છે અને કોક ઉગેલું ગાંઠિયું ને એવું બધું છે. બેતાની વાત કરીએ તો મિત્રો આની અંદર જોઈ શકો છો બેતું હોતી છે થોડુંક, આની અંદર બેતું હોતી થોડુંક મિક્સમાં છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ બહુ દેખાતો નથી, કોકો ગાંઠિયા ઉગેલા છે અને બેતું છે. છસો ને એકતાલીસ રૂપિયા, કલર સારો.
તો મિત્રો ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ને આ ડુંગળીમાં મિત્રો કલર નથી ને ફોતરું છે ને પીળું થઈ ગયું છે. જોઈ શકો છો તમે, પીળું ફોતરું થઈ ગયું છે. એટલે આવી ડુંગળી ઘણા ખેડૂત પાસે હોય તો એને ખબર પડે કે આપણી ડુંગળીના એટલા બજાર ભાવ થાય છે. આના ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઉગેલું તમને દેખાડું તો ઉગેલું એટલું બધું છે. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ લો, એટલું બધું ઉગેલું હોતે છે. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં મીડિયમ છે ને કલર હાવ નથી. ચારસો એકતાલીસ રૂપિયા ભાવ છે. એટલે કલર વગરના માલ હોય, બગાડ વગરના, તો ચારસો ચારસો હવા ચારસો રૂપિયાની આસપાસના બજાર ભાવ ગણી લેવાના. ચારસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. મિત્રો ટ્રાન્સપોર્ટ નગરમાં છેલ્લી હરાજીમાં હરાજીનું કામકાજ ચાલુ છે. જોઈ શકો છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે. અને હવે અહીંયા વિડીયો આપણે શૂટ નથી કરવાનો. ત્યારબાદ નવા વેબ્રિજ ગ્રાઉન્ડ તરફ હરાજી જવાની છે, ત્યાં આપણે થોડોક વિડીયો શૂટ કરશે કે ત્યાં કેવા બજાર ભાવ થાય છે. તો મિત્રો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજીનું કામકાજ આવી ગયું છે ને થોડુંક ઘણું હરાજીનું કામકાજ પણ લેવાઈ ગયું છે અને બાર વાગ્યાનો સમય થઈ ગયો છે. મિત્રો હજી આગળ તમને દેખાડવાનો છો હરાજી ક્યાં સુધી હાલે છે એ પણ અપડેટ આમાં આપવાનો છો. અત્યારના બજાર ભાવ પણ અહીંયા જણાવવાનો છો કે વેબ્રિજમાં કેવા બજાર ભાવ થઈ છે. વિડીયો થોડોક લાંબો થઈ જશે ને થોડોક મોડો અપલોડ કરવાના કરવાનો થાય તો માફી ચાહું છું. તો ચાલો હરાજી ચાલુ છે તો જાણી લે કે વેબ્રિજ ગ્રાઉન્ડમાં કેવા બજાર ભાવ થાય છે. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈ શકો છો મીડિયમ સાઈઝ છે અને મોટી સાઈઝ છે. ગુલટી આની અંદર નથી. સાતસો એકતાલીસ કલર લાઇટિંગ જોઈ શકો છો, સારી કલર લાઇટિંગ છે. સાતસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આવડી મોટી સાઈઝ હોતી છે અને મીડિયમ સાઈઝ છે, ગુલટી નથી આની અંદર અને ક્વોલિટી સારી છે. સાતસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આ મહિલો પ્રકારના કોક કોક છે, બહુ નથી, એકાદું દેખાય. સાતસો એકતાલીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો આ મીડિયમ ક્વોલિટી માલ છે, એનો બજાર ભાવ જાણી.
ચારસો એકસઠ રૂપિયા ભાવ થયો મિત્રો. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, બગાડ વાળું હોતે છે, ઉગેલું હોતે છે, મીડિયમ ક્વોલિટી માલ છે ને સાઈઝમાં જોઈ શકો છો ગોલ્ટી હોતે છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. અને ક્વોલિટી જોઈ શકો તમે, મીડિયમ ક્વોલિટી માલ છે. ચારસો ને એકસઠ રૂપિયામાં વેચાણ છે, ઉગેલું ને એવું બધું મિક્સમાં છે. સારી ક્વોલિટીની મિત્રો વાત કરીએ આની અંદર તો આ પ્રકારની સારી ક્વોલિટી થોડીક છે. બાકી સુપર માલની વાત કરીએ તો સુપર માલ એક બે ટકા છે, બહુ જાજો નથી. બાકી આ પ્રકારનો માલ છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. એટલે મીડિયમ માલમાં અત્યારે જોઈએ તો થોડીક એવી તેજી દેખાય છે અહીંયા. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો એના. હજી એક જો અહીંયા છે મીડિયમ ક્વોલિટી માલ, ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે એનો. તો આના ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આવી મીડિયમ ક્વોલિટી માલ હોતે છે, ઉગેલું હોતે છે અને થોડોક ઘણો બગાડ હોતે છે આની અંદર. ચારસો ને એક રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો બગાડ ને એવું બધું મિક્સમાં છે અંદર. અને સારી ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી થોડીક છે આની અંદર, પણ મીડિયમ સાઈઝમાં જ છે બધી. ચારસો ને એક રૂપિયા ભાવ થયો. આ પ્રકારનું થોડુંક આવું છે સારું, ચારસો ને એક રૂપિયા. બાકી બધી મીડિયમ ક્વોલિટી મળે જ છે, જોઈ શકો તો. ચારસો ને એક રૂપિયા ભાવ થયો. સારો માલ છે, એના સાતસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. દેખાડો ડુંગળી તમને. આ સારી ક્વોલિટી માલ છે અને સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝ છે, મોટી સાઈઝ છે. સાતસો એકોતેર, બગાડ વગરનો માલ ને ક્વોલિટી હારી હો. સાતસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. કલરની વાત કરીએ તો એકદમ બહુ લાલ કલર નથી, થોડોક મીડિયમ કલર છે. સાતસો ને એકોતેર રૂપિયા ભાવ, સાતસો એકોતેર. મિત્રો ચિમોતેર કાંટાનો વકલ છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે, કલર છે પણ ક્વોલિટી થોડીક મીડિયમ છે. પાંચસો એકાણું રૂપિયા ભાવ થયો. મિત્રો પાંચસો એકાણું રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો કલર છે, કલર કલર વાળો માલ છે, પણ થોડીક મીડિયમ ક્વોલિટી છે. જોઈ શકો છો આ પ્રકારની મીડિયમ ક્વોલિટી માલ હોતી એની અંદર મિક્સમાં છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. અને બાકી થોડોક સારો માલ હોતો છે એમાં કલર વાળો, જોઈ શકો છો. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ઉગેલું પેલા તમને દેખાડું કેટલું ઉગેલું છે, ઉગેલું છે આની અંદર. અને સાઈઝ જોઈ શકો છો તમે, ગુલટી ટાઈપ સાઈઝ છે, નાની સાઈઝ છે. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટી મીડિયમ ક્વોલિટી છે, રિટેલ ક્વોલિટીમાં હાલ એવી ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે.
એકસો ને કેટલા લખ્યા તમે? એક મિનિટ ઉભા રહેજો. અરે કોઈ લખાવવું હોય ઓગણપચાસ કેટલા જણા લખાવું? ઓગણપચાસ કટા સુપર માલ. એક જ મિનિટ. વીઆઈપી વીઆઈપી
છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો મીડિયમ સાઈઝમાં છે, સાઠ ટકા ગુલટી ને ચાલીસ ટકા મીડિયમ ગુલટા સાઈઝ છે, ગુલટી ગુલટા સાઈઝમાં છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ વગરનો માલ છે ને કલર વાળો માલ છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બગાડ નથી, કલર સારો જોઈ શકો તમે, એકદમ લાલ કલર ઉપર છે. છસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ઓગણપચાસ કટ્ટાનો વકલ છે, છસો ને એકત્રીસ રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ બેના બજાર ભાવ ને મિત્રો નવા વેબ્રિજ ગ્રાઉન્ડની બજાર ભાવ વિશે વાત કરું તો મીડિયમ માલમાં થોડી એવી તેજી અત્યારે જોવા મળેલી છે અને સુપર માલની મિત્રો વાત કરું તો એના બજાર ભાવ એવા ને એવા છે, છસો રૂપિયાથી લઈને હાલ સાતસો સાડા સાતસો રૂપિયા સુધીના સારા કલરવાળા જે માલ હોય છે તેના બજાર ભાવ બોલાય છે. અને મિત્રો સમયની વાત કરું તો બાર ને ચાલીસ મિનિટનો અત્યારે સમય થઈ ગયો છે, પોણા એક જેવો સમય થઈ ગયો છે. એટલે લગભગ નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં એક હરાજીનું કામકાજ પૂરું થાય અને લગભગ જે પીપરવાળો પટ્ટો છે તે લગભગ આજે રહી જશે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.